વડોદરાના નગરજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા દુકાનદારો તરફ પાલિકાના અધિકારીઓનું નરમ વલણ જોવા મળ્યું હતું. આવતીકાલે દશેરા પર્વ છે. દશેરાના દિવસે ફાફડા જલેબીનું વેચાણ ખૂબ થતું હોય છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ફાફડા જલેબીનું વેચાણ પૂરજોશમાં થાય છે અને નગરજનો ફાફડા જલેબી આરોગતા હોય છે. ત્યારે આરોગ્ય વિભાગ વિવિધ જગ્યાઓ પર ફાફડા જલેબીને લઈને ચેકિંગ હાથ ધરતું હોય છે, પરંતુ આજે ખંડેરાવ માર્કેટ મુખ્ય વડી કચેરી પાછળ આવેલ ગોપાલ સ્વીટ ફરસાણ નામની દુકાનમાં ફાફડા જલેબી ફૂટપાથ ઉપર નીચે બેસીને બનાવી રહ્યા છે અને ફૂટપાથ પર ફાફડા જલેબી નજરે પડ્યા હતા. જ્યારે આરોગ્ય અમલદાર પ્રશાંત ભાવસારને ધ્યાન દોરવામાં આવ્યું ત્યારે દુકાન માલિક દ્વારા તમામ સામાન હટાવી લેવામાં આવ્યો હતો. આના પરથી લાગે છે કે ક્યાંક ને ક્યાંક આરોગ્ય અધિકારી અને દુકાનદારની મિલીભગત ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આરોગ્ય અધિકારીઓ દિવાળીનું ભંડોળ ભેગું કરવામાં પડ્યા છે, તેમને આવા દુકાનદારો દેખાતા નથી. જે દુકાનદારો વડોદરાના નગરજનોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.